આજે વિસાવદર વિધાનસભાના બીખલા ગામે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં ખૂબ જ મોટી ઐતિહાસિક ઘટના ઘટી. કોળી સમાજના ત્રણસોથી વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના વિસાવદર વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આજે આમ આદમી પાર્ટીના જન કાર્યાલયના શુભારંભ દરમિયાન કોળી સમાજના ત્રણસોથી પણ વધારે ભાજપ કોંગ્રેસના આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ સાથે કોળી સમાજે પણ આ ચૂંટણીમાં સંપૂર્ણપણે આમ આદમી પાર્ટીને સમર્થન આપવાની જાહેરાત કરી છે. તે મારા માટે ખૂબ જ ખુશીની વાત છે. ભાજપ અને કોંગ્રેસના મોટી સંખ્યામાં યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા તે તમામ લોકોનો ગોપાલ ઇટાલિયાએ આભાર માન્યો હતો. આમ આદમી પાર્ટીમાં તેમનું સ્વાગત કર્યું હતું. ભાજપની તાનાશાહી અને ગુંડાગર્દીથી કંટાળીને આગેવાનો અને યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તેવું નિવેદન ગોપાલ ઇટાલિયાએ આપ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે તમામ લોકો સાથે મળી વિસાવદરની ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામો લાવીશું. ગુજરાત પ્રભારી ગોપાલ રાય, પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, સૌરાષ્ટ્ર સંગઠન મંત્રી રાજુભાઈ બોરખતરિયા, મધ્ય ઝોન કાર્યકારી પ્રમુખ ડોક્ટર જવેલબેન વસરા, પ્રદેશ ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામ અને પ્રદેશ મંત્રી અજીત લોખલીની હાજરીમાં ભાજપ કોંગ્રેસના ત્રણસોથી વધારે આગેવાનો આપમાં જોડાયા હતા.
આજે આમ આદમી પાર્ટીના બિલખાના કાર્યાલયનું ઓપનિંગ પ્રસંગ હતો. આ કાર્યાલય ઓપનિંગ પ્રસંગે અમારા પ્રદેશના પ્રભારી માનની ગોપાલ રાય સાહેબ, માનની ચૈતરભાઈ વસાવા, માનની ઈશુદાનભાઈ ગઢવી, પ્રવીણભાઈ રામ, અમારા હરેશભાઈ સાવલિયા સહિતના અનેક નેતાઓ આજે ઉપસ્થિત રહ્યા અને કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સાથે આજે અમારા બૂથ લેવલના કાર્યકર્તાઓની પણ એક મિટિંગ હતી, જેમાં આ બિલખા અને ડુંગરપુર સીટ ઉપરથી ખૂબ મોટી સંખ્યામાં અંદાજે સાતસો આઠસો જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે આ મિટિંગમાં હાજર રહ્યા. એમને બૂથ લેવલનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને આવનારા સત્તર તારીખે ચૂંટણી પ્રચાર જે બંધ થાય છે ત્યાં સુધીમાં શું કામ કરવું, કેવી રીતે કામ કરવું તે બાબતનું માર્ગદર્શન માનની ગોપાલરાય સાહેબ દ્વારા આપવામાં આવ્યું છે. આજે એક વિશેષ ખુશીના સમાચાર એ છે કે આપણી સાથે ભાજપ પક્ષમાંથી અને કોંગ્રેસ પક્ષમાંથી કેટલાક શક્તિશાળી મજબૂત યુવાનો જોડાયા છે. ભાજપના કેશોદ તાલુકાના યુવા મોરચાના અધ્યક્ષ અને કોળી સમાજના કદાવર આગેવાન ભાઈ શ્રી જયભાઈ કેશવાળા તેમજ કોંગ્રેસના શહેર ઉપપ્રમુખ રાજુભાઈ મોકરિયા, તેમની સાથે એકસો ને ચાર જેટલા ગામડામાંથી ત્રણસો કરતાં પણ વધુ યુવાનો, સામાજિક આગેવાનો, અલગ અલગ જ્ઞાતિના લોકો એમ મળી અને ત્રણસો જણા આજે જયભાઈ અને રામભાઈના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આજે ભાજપની તાનાશાહીથી થાકીને, ભાજપના ભ્રષ્ટાચારથી કંટાળીને અને જૂનાગઢ જિલ્લામાં કિરીટભાઈ પટેલના એક હથ્થા તાનાશાહી ભર્યા વલણથી થાકી કંટાળીને ભાજપના વફાદાર સંનિષ્ઠ કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે વિશેષ કરીને કોળી સમાજના શક્તિશાળી યુવાનો, એકદમ અનુભવી યુવાનો, રાજનીતિમાં વર્ષોથી સક્રિય હોય અને બૂથ લેવલ સુધીનો અનુભવ હોય એવા યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, ત્યારે હું એ તમામ યુવાનોનો આભાર માનું છું અને બેશક અમારી પાર્ટીને આવા અનુભવી યુવાનોનો લાભ મળશે એવી આશા વ્યક્ત કરું છું.
જનતા પાર્ટી છોડી અને આજે વિધિવત રીતે ખેસ પહેરી જે ઈસુદાનભાઈ ગઢવી અને આપણા વિસાવદર વિધાનસભાના ઉમેદવાર ગોપાલ, મજબૂત અને યોદ્ધા ઉમેદવાર એવા ગોપાલભાઈ ઇટાલિયા અને મને મુખ્ય મને માર્ગદર્શન આપનારા મારા તાલાળાના વિધાનસભા લડેલા દેવેન્દ્રભાઈના માર્ગદર્શનથી હું આજે ગોપાલભાઈની સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. એમનું મુખ્ય કારણ એ છે કે આજે ભાજપ છે એ પોતાની વિચારધારાથી વિપરીત દિશામાં જઈ રહી છે અને આજે ગુંડા અને ભ્રષ્ટાચારી નેતાઓનો ભાજપ પર કબજો જામી ચૂક્યો છે, જેથી કરીને સનિષ્ઠ કાર્યકર્તા અને સાચા કાર્યકર્તાઓની એમાં શોષણ થઈ રહ્યું છે, એનો માત્ર દુરુપયોગ થઈ રહ્યો છે. એટલા માટે થઈ અને આજે ભાજપની અંદર રહી અને નેતાઓ, ભ્રષ્ટાચારી નેતાઓના ગાડીના ગાભા મારવા એના કરતાં મેં વિચાર્યું કે આજે સુરવીર અને યોદ્ધા એવા નેતા ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ જેવા નેતાઓ સાથે રહી અને ખેડૂતો માટે લડાઈ લડવી, ગરીબો માટે લડાઈ લડવી, આમ જનતાઓ માટે થઈને લડાઈ લડવી વધારે સારું. સત્તામાં રહેવું એના કરતાં જનસમર જન આંદોલનમાં રહેવું એ વધારે પસંદ કરું છું. એટલું કહી અને હું આજે ભારતીય જનતા પાર્ટી છોડું છું અને આમ આદમીમાં જોડાઉં છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
Aniruddhsinh Babariya, S twenty four news, Visavadar.